માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે જો કમ્પ્લીટ થઈ ગયા છીએ અને ચા પાણી પહેલાં પી લેવી. તો ચા જો ગરમમાં ગરમ આપણે ચા ઉતરે અને ચાનો ટ્રાફિક પણ અત્યારે જોરદાર ફૂલ ટ્રાફિક હાલે છે. ને ચા આપણે લાઈવ ગરમા ગરમ બનતી હોય ને ભાઈ, ટ્રાફિક એટલો રનિંગ આપણો રનિંગ જ છે, આ તહેવાર નથી. રનિંગમાં પણ આપણે આટલો ટ્રાફિક રોજ હોય જ તે. અને ગમે ત્યારે તમે આવો તો ટ્રાફિક તમને એવો ને એવો જ જોવા મળશે. અને ચા આપણે આખા દૂધની આપણે ઘાટી રગડા જેવી ચા બનતી હોય એટલે ભાઈ ટ્રાફિક તો થવાનો જ છે. તો જો ભાઈ, કેવો મસ્ત મજાનો ટ્રાફિક છે અને આપણે ચા ઉતરી છે. તો ગરમા ગરમ ચા પીવા ટોકન સિસ્ટમ છે, કારણ કે આમાં બધું યાદ ન રહે એટલે આપણે ટોકન સિસ્ટમ ચા પાણી નાસ્તા ગાંઠિયામાં જમવામાં બધી આપણે ટોકન સિસ્ટમ છે. તો આપણે જમવાનું પણ ચાલુ થઈ ગયું છે અને જમવામાં જો ટ્રાફિક અત્યારે છે ને આપણે જે હમણાં જમવાનું ચાલુ થયું છે, આપણે જમવાનું 4 વાગ્યા સુધી મળી રહે તમને. તો મસ્ત મજાનું જમવાનું પણ ટ્રાફિક છે અને હજી અમને થોડીક વાર પછી વધારે થાય. તો અત્યારે આપણે ભજીયા બનાવવાના છે, એટલે જો ભજીયાની બધી તૈયારી હાલે છે. તો આમાં આપણે ફાટી દાળના ભજીયા બનાવવાના છે. તો આપણે હાલો પહેલાં ભજીયા બનાવી નાખે આપણે. તો મસ્ત મજાના વાટી દાળના ભજીયા જો કેવા મસ્તના ભાઈ દેખાવ આવે છે. ભજીયા પણ આપણા મસ્તના ગરમા ગરમ ભજીયા આપણા બની ગયા છે. તો લાઈવ ગરમા ગરમ ભજીયા ખાવા માટે અવશ્ય પધારો માલધારી હોટલમાં. જો પાકી જાય એટલે આપણે ભજીયા ઉતારી લઈશું. તો ભાઈ ભજીયા આપણા બનીને કમ્પ્લીટ થઈ ગયા વાટી દાળના. જો કાંઈક થાળો ભરાઈ ગયો હોય, સમોસાનો આ બાજુ ભર્યો છે, આ બાજુ સલાડના ટમેટા હોય, ડુંગળી ખાવીને ડુંગળી હોય, જેને જે પણ ખાવું હોય ને તે મળી રહે. તો ભજીયા બની જાય પછી આપણે કંઈક આવી રીતે એને દબાવવાના હોય, દબી દેવાના એટલે ભજીયા સારા પાકી જાય. તો જમવામાં ટ્રાફિક ફૂલ છે અત્યારે, એટલે ખમણ પાછું આપણે મેકવાનું છે. આપણે 5 થાળા તો આપણે રોજ મૂકતા હોય, પણ પાછું આપણે રનિંગ જે ઘટતું હોય ને તો આપણે રનિંગમાં લાઈવ ગરમા ગરમ ખમણ બનાવવાનું હોય. તો ખમણ જો અત્યારે તૈયારી બધી કરી નાખી છે અને ઉભરો આવે ને પછી આપણે ખમણને થાળામાં નાખી દઈશું. એટલે પછી અડધી કલાક જેવું પડ્યું રહે ને એટલે ખમણ મસ્ત મજાનું થઈ જાય. તો કંઈક બહુ ઝાઝું હલાવવું પડે, કારણ કે હલાવીને તો આપણે થાકી જાવ એટલું હલાવવું પડે ખમણમાં. એમ નામ તો આપણું કંઈ ખમણ ફૂલે નહીં. તો જો ભાઈ કેવું મસ્ત મજાનું તપેલું આખું ભરી દીધું, આમ ઉભરો એવો આવી જાય ને એટલે આખું તપેલું ભરાઈ જાય.
તો હાલો, હવે ખમણનો ઉભરો આવી ગયો હવે. હવે થાળા ભરીને આપણે રાખી દઈએ. જો થાળો કમ્પ્લીટ કરી નાખ્યો, હવે આપણે ખમણ એમાં નાખીને પાકી જાય પછી આપણે ઉતારવાનું હોય. તો જો આવું કંઈક આવી રીતે ખમણ અમે બનાવીએ છીએ. જો ગાંઠિયામાં જલેબી, ખમણ, ડુંગળી, મરચાં, ટમેટાં, ચિપ્સ અને પકોડા, સમોસા બધી વસ્તુ આપણે નાસ્તામાં પણ રાખીએ છીએ. આખી રેકડી ભરસક છે. અને આપણે રોજે રોજ એટલો ટ્રાફિક હોય નાસ્તામાં, એટલે આ બધું પૂરું થઈ જાય હમણાં ઘડીક વારમાં. જોજો તમે, રોંઢાનું ટ્રાફિક હમણાં ચાલુ થાય છે. આપણે હજી જમવાનું ચાલુ છે, જમવાનું ચાલુ હોય ને એટલી વારમાં આપણે અહીંયા બધી તૈયારી અગાઉ આપણે કરવી પડે, નકર પછી ટ્રાફિક થઈ જાય ને પછી આપણે ન ભેગું થાય એમાં. તો સા બને છે, ગરમ ગરમ સા બને છે. જો કેવો મસ્તનો ભાઈ દેખાવ આવે છે, નજારો પણ. હવે ઉભરા કેવા આવે છે આમ, આ કે હમણાં બહાર આવશે એવા ઉભરા આવે છે ભાઈ. જો અને તપેલું આપણે 15-15 લીટરની ચા એકારે બનતી હોય એટલે ભાઈ તપેલું પણ એનું સાનું મોટું જ હોય, એટલે મસ્તની ભાઈ ચા બને છે. તો આવો માલધારી હોટલે ચા પાણી પીવા. જો પેલા બાપાના ટોકન છે, કારણ કે ટોકન સિસ્ટમ આપણે રાખવી તો તમને કીધું. તો કેવો ટ્રાફિક થઈ ગયો પાછો. તો આવો ટ્રાફિક તમને આખો દી, તમને ગમે ત્યારે આવો ને, 24 કલાક, રાતે આવો, કદાચ વહેલા આવો, રાતે 2 વાગ્યે આવો, તો ગમે ત્યારે આવો ને તમને સામાં તમને ફૂલ ટ્રાફિક જ જોવા મળશે. તો આપણે હોપારી પણ આપણે હાથે જ અહીં વાતરવાની હોય, એટલે જો ભાઈ હોપારી પણ આવીને આપણે લાઈવ કટિંગ થાય છે. અને એ ભાઈને કટિંગ પણ ઘણી જાતના આવડે છે, ઝીણું મોટું જાડું પાતળું છેલ્લી બિરયાની એવું કેટલાય કટિંગ આવે ભાઈ, એ બધા એને કટિંગ પણ ફાવે છે. તો આપણે મિત્રો અત્યારે ગામમાં જવાનું છે, તો આપણે ધીમે ધીમે ગામમાં પણ હાલ તો થઈ ગયા છીએ. તો હાલો પહેલાં ગામમાં જઈ આવું, કારણ કે ગામમાં એક કામ હતું થોડુંક ચોકડીએ, તો કીધું ચોકડીએ હતું. તો અત્યારે આપણે પાછા આવ્યા ને કે 6, 6:30 જેવું થઈ ગયું છે અને હજી આરતીની તૈયારી હાલે છે. પણ આપણે અત્યારે નાસ્તામાં ફૂલ ટ્રાફિક છે. જો નાસ્તામાં બધા ટેબલ ભર્યા ને બધા નાસ્તાના છે, ગાંઠિયા, ભજીયા, ચિપ્સ, જલેબી, સમોસા ને બધું નાસ્તો. અને આ બાજુ આપણે થાળીને થપ્પો મારીને કમ્પ્લીટ કરી નાખ્યો હોય, કારણ કે આપણે જમવાની વ્યવસ્થા આપણે અગાઉ બધી તૈયારી કરવી પડે. તો હવે બનાવવાનું ચાલુ કરું મુખવાસનું, કારણ કે આપણે મીઠો મુખવાસ બનાવવાનો છે. તો બધી જાતના જો અલગ અલગ કલરના બધા મુખવાસ મીઠા આવી ગયા છે. અને હવે પડીકા બધા તોડીને તપેલામાં નાખીને બનાવી નાખ્યું મીઠો મુખવાસ. જો ધીમે ધીમે કરીને બધા પડીકા તોડી નાખ્યું. આ પીળો મુખવાસ છે, ખારો, ખારામાંથી થઈ જશે ભાઈ હમણાં મીઠો મુખવાસ. બધી જાતના અલગ અલગ પ્રકારના મુખવાસ છે, લાલ, લીલો, પીળો, તો નોખા નોખા બધા મુખવાસ છે અને બધાને મિક્સ કરી નાખ્યું ને એટલે થઈ જશે મીઠો મુખવાસ.
આ ઝીણી ઝીણી કંઈક ગોળીઓ છે, છે ગોળીઓ બધી મીઠી ગોળીઓ કઈ છે હવે જોજો. અને એવું લાગે તો કોઈક દી આવો માલધારી હોટલમાં. તો આપણે જો બધા ધીમે ધીમે મુખવાસ હું નખાઈ રહેવા આવ્યો છે, થોડોક વધ્યો છે તો નાખી દેવી બધો મુખવાસ ને પછી આપણે હલાવવાનું રહે. તો બધો મુખવાસ નાખી દીધો, હવે આપણે હલાવી નાખ્યું ને કમ્પ્લીટ કરી નાખ્યું. તો આવી રીતે કંઈક હલાવવાનો હોય, કારણ કે આપણે મુખવાસ ઝાઝો બનાવતા હોય ને એટલે આપણે 10 દી નીકળી જાય, 8-10 દી. જો કેવો મસ્તનો દેખાવ આવે છે હવે. તો આપણે મુખવાસ મસ્ત મજાનો બની જાય ને પછી આપણે બવણી ભરીને પછી રાખી દેવી. હજુ તો થોડો ઘટ્યો ને એટલે પાછો બીજો મુખવાસ નાખ્યો, પીળો મુખવાસ. તો આપણે મુખવાસ કંઈક અલગ જ દેખાવ આવે મસ્તનો. ચાલો પાછું હલાવી નાખ્યું ને પછી આપણે બવણી ભરીને રાખી દઈશું. તો આપણો મુખવાસ બનીને કમ્પ્લીટ થઈ ગયો છે અને હવે ખાલી બવણી ભરવાની રહી છે. તો બવણી ભરી લેવી અને ભરીને કમ્પ્લીટ કરીને રાખી દેવી. હજી આપણે જમવાનું પણ ચાલુ છે, કારણ કે જમવાનું આપણે 1 વાગ્યા સુધી જમવાનું રોજ મળી રહે. હાલો ભાઈ, મુખવાસ બનીને કમ્પ્લીટ ગયો. અત્યારે વાગ્યા 11:30 અને 11:30 વાગે ભાઈ ટ્રાફિક છે હજી. આપણે જો હોહરા ટેબલ એ ભરેલા છે, ચારે ચાર લાઈનના જમવાના. અને 11:30 પણ અત્યારે જમવાનો ફૂલ ટ્રાફિક ચાલુ છે ભાઈ. તો આપણે હવે જો ગાંઠિયાનો ઓર્ડર છે મિત્રો, તો ગાંઠિયા બનાવે છે ભાઈ અને ગાંઠિયા બની જાય એટલે ગ્રાહકને આપી દેવી. જો ઓર્ડર આવ્યો છે, 400-500 ગ્રામનો ઓર્ડર છે. તો ગાંઠિયા બની જાય પછી ગ્રાહકને દઈ દેવી. આપણે નાસ્તાનું ચાલુ હોય અને જમવાનું પણ ચાલુ હોય. તો ગમે ત્યારે આવો તમે, એટલે ચા પાણી નાસ્તો તો તમને 24 કલાક મળી રહેશે અને જમવાનું રાતે 1 વાગ્યા સુધી મળશે. તો આપણે જો ચારે ટેબલે જે આપણે જમવાના ચાલુ જ છે ને આ બાજુ નાસ્તાનો ઓર્ડર છે. જમવાનું નાસ્તાનું બધી જગ્યાએ અત્યારે ટ્રાફિક હાલે છે ભાઈ, કારણ કે આપણે ગમે ત્યારે આવો તમે ચા પાણી નાસ્તામાં તો ટ્રાફિક હોય જ, પણ જમવાનું આપણે પૂરું થઈ જાય એટલે ચા પાણી નાસ્તામાં જ વધારે હોય. તો આજનો દિવસ કંઈક આવો ગયો મિત્રો. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો ને હા, નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને.